તો મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજના બ્લોગની અંદર અમે જાંબુઘોડા આવી ગયા છે. તમે જુઓ, આજે બુધવાર છે અને આજે હાટ ભરાયો છે. આ રહ્યું જાંબુઘોડાનું ગેટ, આ રહ્યું છોકરીઓના ચંપલને બધું તમે જોઈ શકો છો. મેં અને મારો મિત્ર આવી ગયા. આ રહ્યા આપણે તીર કોમઠો અને બધું જ તમારે જેવું જોવે એવું વાસણ, કપડાં, હળદર, મરચું, મીઠું બધું જ અહીં જાંબુઘોડામાં મળી જાય છે. અને બુધવારે અહીં હાટ ભરાય છે. તો તમે જુઓ, આ બધા લોકો આવી ગયા અને આ રહ્યા લીલી શાકભાજી હજુ આવે છે. તમે જુઓ, અહીં તો મજા આવી જાય અને વિડીયોમાં તમે બન્યા રહેજો. તો અમે આવી ગયા છે પલ. પલ તમે કઈ ના છો કમેન્ટ કરજો, તમે આવેલા કે નહીં? આ તમે જુઓ, આ કેટલું બધું એમ. હજુ તો આ લોકો હજુ તૈયારી જ કરે છે. અમે સવાર સવારમાં અહીં જાંબુઘોડામાં આવી ગયા હતા. તો તમે જુઓ આ બાજુ. તો મિત્રો, હું એવું કહેવા માંગુ છું, તમે જાંબુઘોડા આવેલા કે નહીં? તમે જુઓ કેવો હાટ ભરાયો સુંદર, અને તમારે દરેક વસ્તુ અહીં મળી જાય છે. તમે જુઓ આ પાછળ અને પલ થઈ અને હજુ બધા તૈયારી કરે જ છે. તો અમે આગળ જઈને તમને બતાડીએ. આ રહ્યા અમારા ફ્રેન્ડ લોકો જાય છે, એ ઊંચો હાથ કરતો જાય છે એ રહ્યો. અને અમે હવે તઈ પોકી જવા આવ્યા છે કપડાં લેવા અને એમ બધું ચંપલ, કપડો બધું મળે. તઈ સારા હોય તઈ લેશું. આ છોકરીઓનું, છોકરાનું, તમારે જે આપણે જેવું જોવે એવું બધું જ મળે. અહીં દેખો, મરચું, મસાલો, હળદર બધું જ આ ઠેલીઓ ના બધા લોકો દેખતા જાય. અને મેં એમ જતો હતો ને ત્યારે મને આંખમાં મરચું લાગ્યું. તમે જુઓ, અમે વાતો કરતાં કરતાં ગયા ને તો તમે જુઓ, હેર્યું એ આંખમાં લાગ્યું. તો મેં કીધું હવે આટલે જ વીડિયો બંધ કરું, ફરી બીજા બ્લોગની અંદર મળીશું. તમે જુઓ, આ જાંબુઘોડાનું અંદર જઈએ હાટમાં, આ રહ્યા કપડાનું બધું જેવું જોવે એવું તમે જુઓ. ચાલો હવે બીજા બ્લોગની અંદર મળીશું. Thank.